Ahmedabad શહેરમાં પ્રચાર પડઘમ શાંત થતાં જ હવે તંત્ર અને રાજકીય પક્ષોની નજર મતદાન પર મંડાઈ છે. વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસ થઈ રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા પણ મતદાન અંગેની તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. Ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણી આ વખતે વિશેષ રહેવાની છે. કોંગ્રેસની સાથે ભાજપની આબરૂ દાવ પર છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા મતદાનની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે Ahmedabad શહેરમાં કુલ પાંચ હજાર ત્રણસો જેટલા મતદાન મથકો છે. ચૂંટણી પંચ દ્વારા અઢારસો મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે પાંચસોથી વધુ મતદાન મથકોને અતિ સંવેદનશીલ જાહેર કરાયા છે. આ મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરવાનો મુખ્ય હેતુ ભૂતકાળમાં આ મથકો પર મતદાનમાં થયેલા ચેડા છે. અહીં પેરામિલિટરીની ખાસ ટુકડીઓ ઉતારવામાં આવી છે.
એકવીસમી તારીખે સવારે જે પોલિંગ પાર્ટી છે એ ડિસ્પેચ કરવામાં આવશે. એ લોકો પોતપોતાના પોલિંગ સ્ટેશન ઉપર જઈને જે પોલિંગ સ્ટેશનને સેટઅપ કરવાની કામગીરી રાત્રે કરશે અને બાવીસમી તારીખે સવારેથી મતદાન શરૂ થશે. સવારે આઠ વાગ્યેથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન ચાલશે.
મતદાન પર સતત નજર રાખવા માટે ચૂંટણી પંચ દ્વારા ત્રણ વોર્ડનો એક વોર્ડ બનાવવામાં આવ્યો છે, જેમાં એક ચૂંટણી અધિકારી પોતાની ટુકડી સાથે સતત નજર રાખશે. ચૂંટણી પંચ દ્વારા કુલ અડતાલીસ વોર્ડ માટે સોળ જેટલા અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. શહેરના પંદર પોલીસ સ્ટેશન વચ્ચે એક અધિકારી નીમવામાં આવ્યો છે. સાથે જ નિમણૂક કરાયેલા અધિકારીઓને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના પાવર પણ આપવામાં આવ્યા છે.
ચૂંટણી અધિકારી ત્રણ વોર્ડ દીઠ એક ચૂંટણી અધિકારી છે, એમની ટીમો તૈયાર થઈ ગઈ છે. વોર્ડ દીઠ જે પોલિંગ પાર્ટી જવાની છે એ તૈયાર થઈ ગઈ છે. વોર્ડ દીઠ એમની ઈવીએમ્સ તૈયાર થઈ ગઈ છે. સાથે જે પોલિંગ મટીરિયલ છે એની પણ તૈયારી કરી દેવામાં આવી છે. ઝોનલ ઓફિસર્સ અપોઇન્ટ કરવામાં આવ્યા છે. એવરેજ પંદર પોલિંગ સ્ટેશન ઉપર એક ઝોનલ ઓફિસર રાખવામાં આવ્યા છે, જે એ પોલિંગ સ્ટેશનની બધી જ કામગીરીના દેખરેખ, સુપરવિઝન રાખશે. સાથે સાથે લો એન્ડ ઓર્ડરના પણ વ્યવસ્થાની દેખરેખ અને સુપરવિઝન રાખશે. એમને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના પાવર્સ પણ આપવામાં આવ્યા છે.
બાવીસ તારીખે યોજાનારી ચૂંટણીમાં અધિકારીઓ, પોલીસ અને પેરામિલિટરી ફોર્સ મતદાન મથક પર સ્ટેન્ડ બાય થઈ જશે. શનિવારે આખી રાત મતદાન મથકમાં વોટિંગ મશીનની ગોઠવણીનું કામ કરવામાં આવશે અને ત્યારબાદ તેની ચકાસણીનું કામ હાથ ધરાશે. કેમેરામેન જમીન વ્યાસ સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad. સમાચારના પ્રવાહમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક.